પંખીડું મારું ઉડી ઉડી જાય, દ્વારિકા વાલા મારા દુખડા.
અરે હા ભક્તરાજ, હૈયામાં હિંમત રાખજો. તમારી વારે દ્વારકાનો અધિપતિ કાળિયો ઠાકર આવે ભક્તરાજ. હે કનૈયો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય.
કનૈયો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કનૈયો અજમલ રાજાની વારા.
એ તમારો દરિયામાં ડૂબી ડૂબી જાય, કનૈયો વહેલી કરશે તમારી વાર. કનૈયો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય.
કનૈયો રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કનૈયો અજમલ રાજાની વારા.
કનૈયાએ પગે પહેરી રાખોડી મોજડી, કનૈયો લટકે મટકે જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય.
કનૈયો લટકે મટકે લટકે મટકે જાય, કનૈયો અજમલ રાજાની વારા.
આમ તો જો આ પરમ પિતા બ્રહ્માએ બનાવેલા મૃત્યુ લોકની માલપા આજ અદ્ભુત કળયુગ વ્યાપી રહ્યો છે. પાપી પૂજારીએ આજ સોનાની લાલસે, ઘોડાની લાલસે મારા પ્રિય ભક્ત અજમલને આ નિરંતર પાણીમાં ફેંક્યા છે. આજ મારો લાડીલો ને પ્રેમી ભક્ત અજમલ પરમાર્થનું એવું કાર્ય લઈને આવ્યો છે જે સકળ સૃષ્ટિના હિત માટે મહાન છે. તો મારો પ્રિય ભક્ત અજમલ પોતાનું કર્મ કરી રહ્યો છે, તો મારે પણ મારો ધર્મ બચાવવો પડે. તો મારા પ્રિય ભક્ત અજમલને આ નિરંતર પાણીમાં ફેંક્યા છે, તો પાણીમાં મારા ભક્તને કઈ રીતે બચાવવું, એને કઈ રીતે આશરો મળે? પાણીમાં અમર તત્વને પામી શકે એવી માત્ર એક જ વસ્તુ છે જે સોનું. તો લાય પલવારની અંદર સમુદ્રની વચ્ચે સોનાની નગરી વસાવું, જેનું નામ હું દ્વારકા રાખું અને હું દ્વારકાધીશ બનું અને મારા પ્રિય ભક્ત અજમલને મારા કર વડે બહાર કાઢું.
મારો પ્રિય ભક્ત અજમલ, એને મેં સમુદ્રની બહાર કાઢ્યો, પણ એને મારે દ્વાર સુધી આવવાનો રસ્તો બતાવવો પડે ને, તો મારા શરીરમાંથી રૂક્ષ્મણા અને સુષ્મા નારી બેને આજે હું નારી તરીકે ઉત્પન્ન કરું. સોનાની ઢોલણી રૂપાનું બેડું લઈને આજે એને હું પાણી ભરવા મોકલું અને એમને કહું કે મારો લાડલો ને પ્રેમી ભક્ત આજની હાલતમાં પડ્યો છે, તો એને મારે દ્વાર સુધી આવવાનો રસ્તો બતાવો.
એ એ એ એ વગાડ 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 વગાડ. એ ઢોલીડા, એ ઢોલીડા, એ ઢોલીડા.
એ તમે યવજો ભેલવાળા વેશમાં મળશું આપણે ગોરવાળા દેશમાં. એ તમે યવજો ભેલવાળા વેશમાં મળશું આપણે ગોરવાળા દેશમાં. એ હા ઢોલી.
એ એ હે યવડી કરીને
એવા કયા નગરને કોણ રાજ?
એ વાતેથી પંખીડા.
તમે મારા વીર.
આવા પાણીના
પાણીડા કદાચ ઊભા
પેલી સામેની નગરી દોડી છે નાલ જો.
નગરી દ્વારકા છે નામ
કરે રે રણછોડ.
શું વાત કરો છો મારા?
હા મારા વીરા.
તમે પાણી ભરી ઘરે જાઓ, તમારા સાસુ વાટ જોતા હશે, હું પ્રભુના દર્શને જાઉં.
બહુ સારું.
રામ ધન રામ ધન ગોવિંદ બોલો, રામ ધન રામ ધન ગોવિંદ બોલો, માખણ ભરી કૃષ્ણ કનૈયો. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ લોક ઉજાગર. એ રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. બોલ શ્રી કૃષ્ણ ચરણ નમઃ, શ્રી કૃષ્ણ ચરણ નમઃ, શ્રી કૃષ્ણ ચરણ નમઃ, શ્રી કૃષ્ણ ચરણ નમઃ. એ ડાળ ડાળ પર પક્ષી બોલે, શ્રી કૃષ્ણ ચરણ નમઃ. વૃંદાવનની ગાયો બોલે, શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ ચરણ.
અરે હા, અરસપરસ રાયની ધરતી ફરે છે તો લાય ચોકીદારના વખાણ કરું એટલે પ્રભુના દર્શન કરવા મને જવા દે. આજે અરસ પરસ રાયની ચોકી ઉપર
અરથ અરથ વાલા ગોપીઓ ભરે,
ચોકી કરે ચોકીદાર, અરસ પરસ રાયની ચોકી ઉપર.
ચોકી કરે ચોકીદાર. અરથ અરથ વાલા ગોપીઓ ભરે.
અરે હા ચોકીદાર ભાઈ, મારે પ્રભુના દર્શન કરવા.
અરે જય વિજય નામના પરોડિયાઓ, એ ભગતને કહેજો કે પ્રભુને મસ્તકની માલપા દુખાવો થાય છે, માટે અત્યારે નહીં મળી શકે.
અરે હા, પ્રભુને કહો તેમનો લાડીલો પ્રેમીલો ભક્ત એમને મળવા માંગે છે.
અરે શું વાત કરો છો દ્વાર પાળો? મારો લાડીલો ને પ્રેમી ભક્ત મારો અજમલ આવ્યો છે. ભક્તરાજને રાજી ખુશીથી પ્રવેશ આપો.
અરે હા, આ હું શું જોઈ રહ્યો છું? મારા પ્રભુ તો સોનાના હિંડોળે ઝૂલી રહ્યા છે, લેલાટે પાટા બાંધ્યા છે, રુધિરની તો ધાર પણ વહી રહી છે.
હા ભક્તરાજ,
આવો માર કોને માર્યા છે? તો લાય મારા નાથને પેલા એ પૂછી લઉં.
હા ભક્તરાજ.
આજે લેલાટે પાટા રે પ્રભુ સોના રે બાંધ્યા,
લલાટી પટારી પ્રભુ સેનારી બંદા
એના પડ્યા તો લેલાટે પાટા રે પ્રભુ સોના રે બાંધ્યા.
તમને તેના ફરિયાદ લલાટે પટારે પ્રભુ સેનારી બંદા
આજે લાડીલો ભગત મારો આવ્યો તો
મારા લાડીલો ભગત મળવા આવી હતો.
લાડુ જમાડવાને આજ લાડીલો ભગત મારો આવ્યો તો
લાડુ જમાડવાને કા લાડલો ભગત મળવા આવી હતો.
આજે લાડુ રે મારવાથી લે લાડ નવ રે ફૂટે,
પ્રભુ લાડુડા મારવાથી લાટ નવરી ફૂટે.
લાડુ બોલો દીનાના, લાડુ રે મારવાથી લે લાડ નવ રે ફૂટે.
નથી જનારો તમે મારના લાડવા મારા લાટ નવરી ફૂટે.
એને લાડુ રે મારવાથી સંતોષ નો થયો રે.
ભગતને લાડુડા મારવાથી સંતોષ નવરે થયો.
તારી મારી લાટ આજ લેલાટે પટારે અજમલ એના બાંધ્યા છે.
તારી મન મારી દીધી લેલા આ તારી પાતારી ભગત લારી બાંધા.
હા મારા નાથ, આપનો ગુનેગાર હું છું, તો મને માફ કરો મારા નાથ.
અરે નહીં નહીં ભક્તરાજ, તારે આમાં કોઈ માફી માંગવાની જરૂર નથી. તારા થકી તો મેં સમુદ્રની માલપા સોનાની નગરી વસાવી.
હા મારા નાથ.
અરે મૃત્યુ લોકની માલપા હતો એક મારો લાડીલો ને પ્રેમી ભક્ત,
હા મારા નાથ.
જે ખૂબ આજીજ મારી ભક્તિ કરતો હતો. ભક્તિ કરતા કરતા ભક્તની શ્રદ્ધા તૂટી.
હા મારા નાથ.
ભક્તરાજ લાડુનું થાળ લઈ મને જમાડવા માટે આયા હતા. ભક્તરાજ, મંદિરમાં ઘણી વેદની હતી.
અરે હા મારા નાથ.
ભક્તરાજ, દર્શન દેવામાં વિલંબ થયો.
અરે હા મારા નાથ.
ભક્તરાજ, મારા ભક્તનું ધૈર્ય તૂટ્યું.
અરે હા મારા નાથ. હા મારા
આવેશમાં આવી મારી મૂર્તિને પથ્થરની મૂર્તિ સમજી ભક્તરાજે લાડુનો પ્રહાર મારા મસ્તક પર કર્યો. ભક્તરાજ
હા મારા નાથ.
ભક્તરાજ જળ જમુનાની જારી સાથે ભરી લાયા હતા, પણ ભક્તરાજે ભાન ભૂલી ગયા કે જો પથ્થરની મૂર્તિ લાડુ ન જમે ને ભક્તરાજ, તો એના ચરણ પણ લાંબા ન કરે.
હા મારા નાથ.
ભક્તરાજ, અહમ વૈશ્વ નાણું ભૂતવા પ્રાણી નાજે માસિતમ પ્રાણાપાન સમાયુક્તમ પચામ્ય અન્ન ચતુર્વિધમ.
અરે હા મારા નાથ.
ભક્તરાજ, દરેક પ્રાણીમાં રહેલો પ્રાણ હું છું રાજન.
હા મારા નાથ.
દેહમાં અગ્નિ સ્વરૂપ લઈ ચાર પ્રકારના અન્નને પચાવું છું રાજન.
અરે હા મારા નાથ.
એટલું જ નહીં, ત્રિલોકના કણી કણમાં મારો વાસ છે રાજન.
હા મારા નાથ.
જે સમયે મારા પ્રિય ભક્ત અજમલે જારીનો પ્રહાર કર્યો ભક્તરાજ, મેં અંતિક સ્વરૂપ ધારણ કરીને મૂર્તિમાં પ્રવેશ કર્યો તો ભક્તરાજ, એ જળની ધારી મારા લલાટમાં લાગીને લલાટમાંથી તો રુધિરની ધારા વહી.
હા મારા નાથ. અરે હા મારા નાથ.
ભક્તરાજ, આ આટો પાટો મેં એટલા માટે બાંધ્યો છે ભક્તરાજ.
અરે હા મારા નાથ. અરે હા મારા નાથ.
અરે ભક્તરાજ, આટલી આટલી મહાકૃષ્ટિ વેઠી મારી દ્વારકાની અંદર આયા છો રાજન. મેં તમને ધન આપી, માયા આપી, તમને મેં મિલકત પણ આપી. બોલો, કઈ વાતની કચાશ રાખી જેના કારણે આજ સમુદ્રની માલપા તમારે ડૂબકી લગાવી પડી ભક્તરાજ? એની મને જાણ કરો.
અરે હા મારા નાથ, આપ તો અંતર્યામી છો, સર્વ શક્તિમાન છો, શા માટે કસોટી કરો છો મારા નાથ?
હા ભક્તરાજ. અરે હું મારા બધા જ ભક્તોના દુઃખ જાણું છું, પણ જ્યાં સુધી મારા ભક્તો એમના મનના એ મનોરથ જ્યાં સુધી એમના મુખે નહીં કઈ સમજાવે ત્યાં સુધી કોઈની ઈચ્છા હું પૂર્ણ નથી કરતો ભક્તરાજ.
હા મારા નાથ, મારા મુખે સાંભળ્યું છે મારવાડની ધરતીનો રાજા અજમલ છે.
હા ભક્તરાજ. હા હા ભક્તરાજ.
મારા ઘરે હીરા મોતી માણેક ઝવેરા કોઈ જાતની ખામી નથી મારા નાથ.
હા ભક્તરાજ.
એક સ્વારથ અને એક પરમારથ થકી તારા દ્વાર સુધી આવ્યો છું મારા નાથ.
અરે ભક્તરાજ, સ્વાર્થ એટલે શું આમાં હું કશું જાણતો નથી ભક્તરાજ.
ભક્તરાજ, આપ તમારા સ્વાર્થ વિશે વાત કરો ભક્તરાજ.
હા મારા નાથ,
હા ભક્તરાજ,
સ્વાર્થ પાપી પેટે વાંગ્યો છે મારા નાથ.
હા ભક્તરાજ, મનુષ્યનું ભાગ્ય તેની હાથની હથેળીની રેખાઓમાં નહીં, તેને કરેલા કર્મોને આધીન હોય છે રાજન.
અરે હા મારા નાથ,
અનિષ્ટ ઈષ્ટ મિશ્ર ત્રિવિધમ કર્મણ ફલમ ભવત્ય ત્યાગીના પત્ય નતુ સંન્યાસીના પવચિત. અર્થાત ત્રણ પ્રકારનું કર્મ હોય છે રાજન, એવી જ રીતે એનું કર્મ ફળ પણ ત્રણ પ્રકારનું હોય છે.
અરે હા મારા નાથ, અરે હા મારા નાથ,
જો મનુષ્ય સત્કર્મ કરે તો એને સત્ફળ પ્રાપ્ત થાય, મનુષ્ય દુષ્કર્મ કરે તો એને દુષ્ફળ દુષ્ફળ પ્રાપ્ત થાય, અને જો મનુષ્ય મિશ્ર કર્મ કરે તો એને મિશ્ર ફળ પ્રાપ્ત થાય. પણ રાજન, આપ તો યુગો યુગોથી મારી ભક્તિ કરો છો, યુગો યુગોથી સત્કર્મ કરો છો રાજન, તો આપના જેવા પુણ્યશાળી આત્માને આવા દુઃખ ન હોય રાજન.
અરે હા મારા નાથ, અરે હા મારા નાથ,
પણ આ તો અમારા દેવોની એક યોજના હતી રાજન. ભાગ્યથી વધારે અને સમયથી પહેલા ક્યારે કોઈને મળ્યું નથી ને મળશે પણ નહીં રાજન.
હા મારા નાથ,
તો ભક્તરાજ, આજ તમે મારી દ્વારકાની માલપા આવ્યા છો ભક્તરાજ, ખાલી હાથે તમને નહીં જવા દઉં. હું જે ચીજ વસ્તુ આપું, હે આજે અમર ડાલીનું એક પુષ્પ આપો,
અમર ડાલનાઈ પુષ્પયા
સેવા કરો નવ નવ માસ, આજ અમર ડાલીનું એક પુષ્પ આપો.
સેવાએ કરો નવ નવ અમર ડાલીનું પુષ્પયા.
ભક્તરાજ, આ પુષ્પને તમે જતી સતી નવ નવ માસ સેવા કરજો.
હા મારા નાથ, હા મારા નાથ,
નવ માસની અવધિ પૂર્ણ થાય, મારાથી મોટા હળધારી બળદેવ આપના ઘેરે જન્મ ધારણ કરશે ને આપના વાંજ્યા મેણા ભાંગશે.
અરે હા મારા નાથ,
ભક્તરાજ, એક એક અમર ડાલીનું પુષ્પ આપ્યું, મારા વીરાનું દાન આપ્યું, છતાં રાજા અજમલને સંકોચ છે. રાજા અજમલ મારાથી અવળું ફરીને ઊભા છો.
અરે હા મારા નાથ,
હે રાજા અજમલ, મેં તમને મારા વીરાનું દાન આપ્યું, છતાં અવળું ફરીને કાં ઊભા રાજન?
અરે હા મારા નાથ, આવા પુત્રની આશા નથી. પુત્ર આપવો હોય તો જગતમાં પૂજવા લાયક અને આપના જેવો મારા નાથ.
અરે ભક્તરાજ, તમે વિચાર કરો, આ ચૌદ બ્રહ્માંડની અંદરથી તમને મારી જેવો પુત્ર ક્યાં ગોતીને આપું ભક્તરાજ?
અરે હા મારા નાથ, તો તમે જ પધારો મારા ઘરે મારા નાથ.
અરે હા ભક્તરાજ, યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાનિર્ભવતિ ભારતે અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સુધામ્યમ પરિત્રાય સાધુનાય વિનાશાય.
સાય ચ દુષ્કૃતા ધર્મ સંસ્થાપના થાય સંભવામી યુગે યુગે. હે રાજન, જે યુગમાં અધર્મનો ફેલાવો થાય, ધર્મને હાનિ પહોંચે રાજન, તે યુગમાં જન્મ ધારણ કરી ધર્મની સ્થાપના કરું છું.
હા મારા નાથ.
તેતા યુગમાં રાવણનું સંહાર કરવા રામા અવતાર લીધો.
હા મારા નાથ.
માતા કૌશલ્યાના કુખે મારું અવતરણ થયું ભક્તરાજ. એ અવતારની માલપા મેં મનુષ્યને કઈ રીતે જીવન જીવવું એ મારા રામ અવતારની અંદર મેં જીવી બતાવ્યું ભક્તરાજ.
હા મારા નાથ.
અને દ્વાપર યુગની વાત કરું ભક્તરાજ, તો માતા દેવકીના કુખે મારું અવતરણ થયું અને માતા દેવકીના કુખે મારું અવતરણ થયું અને ભક્તરાજ મામા કંસને માર્યો, માસી પૂતનાનો વધ કર્યો, અનેક દૈત્યોના સંહાર કર્યા.
હા મારા નાથ.
એથી વિશેષ વાત કરું તે કુરુક્ષેત્રની અંદર મારા પ્રિય અનુજ અર્જુનને ગીતાનો ઉપદેશ આપી અને આ મારો યોગેશ્વર અવતાર મેં પૂર્ણ કર્યું ભક્તરાજ.
હા મારા નાથ.
પણ આજ તમે મારી માંગણી કરો છો ભક્તરાજ, તો આ દ્વારકાની માલપા તમારે મને એક વચન આપવું પડશે ભક્તરાજ.
અરે હા મારા નાથ. હા મારા નાથ, તમારો વચન.
આત્મા અમર છે, આત્મા કદાપી મરતો નથી ભક્તરાજ. પણ એમાં જો મારી વાત કરું રાજન, હું નિરાકાર રચરા અમર અવિનાશી છું રાજન.
અરે હા મારા નાથ. અરે હા મારા નાથ.
મારું જન્મ કે મૃત્યુ કદાપી શક્ય નથી ભક્તરાજ.
અરે હા મારા નાથ.
પણ પોકરણગઢની ધરતી પર જન્મ ધારણ કરું, મારે પણ મારા દેહનો ત્યાગ અવશ્ય કરવો પડે ભક્તરાજ.
હા મારા નાથ.
તો ભક્તરાજ, એ અવતારની અંદર બાવન પરચા પૂરી નિજાર ધર્મની સ્થાપના કરી અડતાલીસ વર્ષની ઉંમરે હું સમાધિ લઈ વિદાય લઈશ રાજન. બાર બીજનો ધણી હિન્દુ પીર થઈ પૂજેશ રાજન. તો આપ મને અડતાલીસ વર્ષની ઉંમરે હસતા મુખે વિદાય આપજો ભક્તરાજ.
અરે હા મારા નાથ. અરે હા મારા નાથ, એ પણ મને મંજૂર છે મારા નાથ.
હા ભક્તરાજ, પેલું પુષ્પ આપ્યું એનું નામ તમે વિરમદેવજી રાખજો. અને જે તમને મેં મારું પુષ્પ આપ્યું ભક્તરાજ, એનું નામ તમે એવું રાખજો કે જેનું નામ લેવાથી જેનું કામ થઈ જાય, જેનું નામ લેવાથી જેની પીડા મટી જાય, જગતની માલિપા મારું નામ અમર રહે એવું મારું નામ રામદેવ રાખજો.
અરે હા મારા નાથ.
હા ભક્તરાજ, હજે જે માંગવું હોય તે માંગી લેજો. આજ તમે જે માંગી રહ્યા છો ને તમારા અત્યારના જન્મની કમાણી નથી, તમારા પુણ્યની કમાણી છે ભક્તરાજ.
હા મારા નાથ, હજી મારું પરમારથ બાકી છે.
હા ભક્તરાજ,
પહેરવા નામનો હાથ છે. બાર ભાવ માટે મનુષ્ય પક્ષી રહેવા જોતો નથી મારા નાથ.
હા ભક્ત,
આનો કોઈ ઉપાય કરો મારા નાથ.
હા ભક્તરાજ, એ ભૈરવનો પણ ટૂંક સમય આવી ગયો છે ભક્તરાજ. ભક્તરાજ, ચૌદસો ને એકસઠ ની સાલ ભાદરવાની મધ્યરાતે મારું અવતરણ થશે ભક્તરાજ. અને ભક્તરાજ, મેં તમને બીજું પુષ્પ આપું. એ આજે અમર ડાલીનું બીજું પુષ્પ આપો.
અમર ડાલના બીજા પુષ્પ આપો.
સેવા કરો નવ નવ માસ, આજ અમર ડાલીનું બીજું પુષ્પ આપો.
સેવા કરો નવ નવ માં, અમર ડાલના બીજા પુષ્પ આપો.
આજે તમે રે પિતાને પુત્ર હું તમારો,
એ સાંભળો પિતા રે તમે ને પુત્ર અમે તમારા.
કાનો આપે છે વરદાન, તમે રે પિતાને પુત્ર હું તમારો.
ક્યારે કાનુડો આપે છે વરદાન, તમે રે પિતાને પુત્ર અમે તમારા.
હા મારા નાથ, અનેક તમારા ભક્તો થઈ ગયા અને તમે રાસલીલા બતાવી.
હા ભક્તરાજ,
આ તમારો ભક્ત અજમલ રાસલીલા જોવા માંગે છે મારા નાથ.
હા ભક્તરાજ, ભક્તરાજ, જ્યારે મારું અવતરણ થાય ભક્તરાજ, ત્યારે મારી નિશાની તમને આપું છું, તમે યાદ રાખજો ભક્તરાજ.
મારા નાથ.
એ આજે કુમા કુમની પગલી પાડો રંગ મેલ મારે,
એ સાંભળો નાની નાની પગલી પાડું રંગ મેલો મારે.
જાણજો અજમલ ધણિયો, આજ કુમા કુમની પગલી પાડો રંગ મેલ મારે.
એ જાણજા ગંગા નાની નાની એ પગલી પાડો રંગ મેલો મારે.
હા ભક્તરાજ, મેલમાં કુમકુમની પાંચ પગલી જણાય. જ્યારે ચૂલા પર ડેક ઉભરાતી છે ત્યારે હું ડેક ઉતારીશ ત્યારે માનજો કે આ નંદના લાલાએ અવતાર જન્મ ધારણ કરી લીધો છે.
હા મારા નાથ.
હા ભક્તરાજ, મેં ચૌદ વર્ષ ને બાવન દિવસ જ લીલા કરી છે. આ પછી મેં કોઈ દિવસ લીલા કરી નથી.
હા મારા નાથ.
છતાં દેવોને પણ દુર્લભ હોય એવી મારી રાસ લીલાના તમને દર્શન કરાવું.
હા મારા નાથ.
અરે ગરુડજી, યમુના નદીના ટીટે જઈ જ્યાં સો સો ગોપી પ્રસ્થાન કરી રહી છે, એમાંથી એકસો ને આઠ ગોપીને અહીં બોલાવીને મારા પિતા શ્રી અજમલરાયને રાસલીલા બતાવો.